સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઘલા ગામમાં ખેડૂત પ્રવીણભાઈ માંગુકિયાએ આધુનિક ખેતીનો અનોખો પ્રયોગ કર્યો છે. તેમણે ત્રણસો વીઘા જમીનમાં એક લાખથી વધુ કેસર કેરીના આંબાનું ઇઝરાયેલી પદ્ધતિથી વાવેતર કર્યું છે. ફાર્મમાં એઆઈ ટેકનોલોજી ઇન્સ્ટોલ કરવામાં આવી છે. આ સિસ્ટમ દર કલાકે વાતાવરણનું એનાલિસિસ રિપોર્ટ ચૌદ દિવસ અગાઉથી આપે છે. તેમણે એક વીઘા જમીનને પ્રયોગશાળા તરીકે વિકસાવી છે. અહીં તાઇવાનથી મંગાવેલા દોઢ લાખ રૂપિયા કિલોના તરબૂચનું બિયારણ, બ્લેક મકાઈ અને પાઇનેપલનું પણ વાવેતર કર્યું છે. છેલ્લા વીસ દિવસથી સુરત જિલ્લામાં છાશવારે માવઠું થઈ રહ્યું છે, જેને લઈને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. પણ ખેડૂત પ્રવીણભાઈ માંગુકિયાનું માવઠું કંઈ જ બગાડી શક્યું નથી. પોતાના ખેતરમાં ઊભું કરેલ વેધર સ્ટેશનથી પ્રવીણભાઈને મેસેજ મળ્યા હતા કે માવઠું થવાની પૂરેપૂરી શક્યતાઓ છે, જેને લઈને પ્રવીણભાઈએ તુરંત માણસોને કામે લગાડી કેરીઓ આંબા પરથી ઉતારી કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દીધી હતી, જેથી આગાહી મુજબ માવઠું થતાં ખેડૂતને એક પણ રૂપિયાનું નુકસાન થયું ન હતું. જ્યારે બીજી બાજુ અન્ય ખેડૂતો માવઠા સામે લાચાર થઈને બેઠા છે, ત્યારે આ ખેડૂત કેરીઓ વેચી વેપાર કરી લીધો છે.
મારું નામ પ્રવીણભાઈ વલ્લભભાઈ માંગુકિયા છે. તો આજે હું તમને સમજાવીશ કે એઆઈ ટેકનોલોજી જેની વિશે બધા પૂછે છે, તો એ મારા ખેતરમાં લાગેલી છે, તો એ કઈ રીતે કામ કરે છે. આ એઆઈ ટેકનોલોજીનો ટાવર છે. તમે જોઈ શકો છો કે આની ઉપર પેલું એક સોલાર પ્લેટ છે. સોલાર પ્લેટને બેટરી આવે છે, જેની લાઈફ બે થી ત્રણ વર્ષની હોય છે. એટલે નથી તમારે ચાર્જ કરવાનું બેટરી કે નથી કોઈ બેકઅપ લેવાનું. ઉપર જે છે, જે ઉપરના પહેલા બે સેન્સર છે જે ગોળ ફરે છે, એ બતાવે છે કે પવનની દિશા કેટલી છે, અને એની બાજુમાં જે સેન્સર છે એ પવનની દિશા બતાવે છે અને પવનની ઝડપ બતાવે છે. અને બાજુમાં જે ચાર ટાવર દેખાય છે એ વેધર સ્ટેશનને સેટેલાઇટ સાથે કનેક્ટ કરે છે. અને આ જે સેન્સર છે, આવડા આ સેન્સર એ વરસાદના છે. આની ઉપર જે દેખાય એ વરસાદના છે કે વરસાદ ક્યારે પડી શકે, અને પડી ગયા પછી તમને માહિતી આપે કે વરસાદ કેટલા પ્રમાણમાં પડ્યો છે અને કેટલા વાગે પડ્યો છે, કેટલા વાગે કેટલા એમએમ વરસાદ છે એની માહિતી આપે. અને બાકીના જે આ બાકીના જે સેન્સર છે એ સેન્સર છે હ્યુમિડિટીના, કે વાતાવરણની અંદર કેટલો ભેજ રહેલો છે. અને આ જે સેન્સર છે, આ સેન્સર એ છે તડકાની તીવ્રતા, કે ભાઈ તડકો પડશે તો કેટલા વાગે પડશે, કેટલા પ્રમાણમાં પડશે, જેથી કરીને તમને ખબર પડે કે ફ્રૂટ આપણું તડકાથી ઘણી વખત એવું બને છે કે ફ્રૂટની ઉપરની ચામડી બળી જાય અથવા તો ફ્રૂટ વેસ્ટેજ થઈ જાય. અને આ જે સેન્સર છે, એક, આ બે અને ત્રણ સેન્સર લાગેલા છે, એ જમીનના છે કે જમીનની અંદર કેટલા પ્રમાણમાં ભેજ રહેલો છે, જેથી કરીને આપણને ખબર પડે કે હવે ભાઈ આપણે જનરલી ખેડૂતો શું કરતા હોય છે કે જમીનની ઉપરની સપાટી જોઈ અને પછી કહેતા હોય છે કે હવે આપણે પાણીની જરૂર છે કે નહીં. તો આ એક છ ઇંચે, એક નવ ઇંચે અને એક બાર ઇંચે ત્રણ સેન્સર લાગેલા છે, જેથી કરીને મોટા પાકની અંદર જમીનના મૂળ અંદર બાર છ ઇંચ સુધી હોય કે બાર ઇંચ સુધી હોય તો તમને ખબર પડે. તો એ સેન્સરમાં તમને બતાવી દે કે બાર ઇંચ નીચે પણ જમીન સુકાઈ ગઈ છે, જેથી કરીને તમને પાણી આપવાની ખબર પડે, જેથી કરીને પાણીનો બગાડ પણ ન થાય અને જરૂર પૂરતું પાણી સમયસર મળી શકે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.